Welcome to Kathiyawadi Bites. હું છું ધાત્રી અને આજે અલગ પનીર બનાવી રહી છું. તો એ બનાવવા માટે ત્રણ તીખી મરચી લીધી છે. આ મરચી છે એની પેસ્ટ બનાવી લેવાની છે. એક નાની વાટકી જેટલી કોથમીર લીધી છે. કોથમીર છે એને એકદમ જ ઝીણી ઝીણી સુધારી લેવાની છે. અહીંયા હું અડધી ચમચી જેટલું મીઠું લઈ રહી છું. મીઠું છે એ સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકાય છે. દૂધમાંથી પનીર બનાવવા માટે હું અહીંયા વિનેગરનો યુઝ કરી રહી છું. તમે એપલ સાઇડર વિનેગર કે લીંબુનો રસ પણ યુઝ કરી શકો છો. મેં અહીંયા વ્હાઈટ વિનેગર લીધું છે. તો અહીંયા હું ત્રણ ચમચી જેટલું વિનેગર લઈ રહી છું, કારણ કે દૂધ છે મેં દોઢ લીટર લીધું છે, એટલે અડધા લીટર દૂધમાં એક ચમચી જેટલું વિનેગર જોઈએ. વિનેગર છે એ સીધું યુઝ નથી કરવાનું. વિનેગર છે એને આપણે પાણીમાં ડાયલ્યુટ કરી દેવાનું છે. તો ત્રણ ચમચી વિનેગરમાં ત્રણ ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. અહીંયા મેં દોઢ લીટર જેટલું દૂધ લીધું છે. દૂધ તમે તમારી ચોઈસનું લઈ શકો છો. દૂધ છે તો એને આપણે મીડિયમ ફ્લેમ પર ગરમ કરવાનું છે. ઉભરો આવે, દૂધ થોડું ઉકળી જાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે દૂધ છે એ સરસથી ઉકળી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ છે એને આપણે એકદમ ધીમી કરી દેવાની છે અને જે કોથમીર તૈયાર કરી છે એ એડ કરીશું, મરચાંની પેસ્ટ છે એ એડ કરીશું અને મીઠું છે એ એડ કરી સરસથી હલાવી દઈશું. સરસથી મિક્સ થઈ જાય એટલે ધીમે ધીમે વિનેગરનું જે મિક્સચર રેડી કર્યું છે એ આપણે એડ કરવાનું છે. તો એકસાથે નથી એડ કરવાનું, ધીમે ધીમે મિક્સચર એડ કરતા જઈશું અને હલાવતા જઈશું. એકસાથે નથી નાખવાનું. દૂધમાં જો ફેટ વધારે હશે તો મિક્સચર છે એ વધારે યુઝ થશે અને દૂધ જો પાતળું હશે, ફેટ ઓછું હશે તો ઓછા વિનેગરમાં જ પનીર અલગ થઈ જશે. તો અહીંયા આપણે હવે જોઈ શકીએ છીએ કે ધીમે ધીમે આપણું જે પનીર છે એ દૂધમાંથી અલગ થઈ રહ્યું છે. દૂધમાંથી પનીર અને પાણી બંને એકદમ જ અલગ થતાં આપણને દેખાઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. વધારે ગરમ કરવાથી વધારે પનીર નથી મળતું, ઉલટાનું ચવડ થઈ જશે, પનીરની ક્વોલિટી ખરાબ થશે. તો હવે પાણી અને પનીર છે એને અલગ કરવાનું છે. તો એના માટે મેં નીચે તપેલી રાખી છે, વચ્ચે સ્ટ્રેનર અને બને તો સફેદ કલરનું જ કપડું યુઝ કરવું જોઈએ. તો આ રીતે પનીર છે એને અલગ કરી લીધું છે. તો હવે પનીર છે એને નોર્મલ વોટરથી આપણે ધોઈ લેવાનું છે. સાદા પાણીથી પનીરને એકવાર ધોઈ લેશું. ધોઈને આ રીતે નીચે વાટકી રાખી છે, ઉપર જાળી અને હવે પનીરની પોટલી બનાવી તેને વીસ મિનિટ માટે ફ્રીજમાં સેટ કરવા માટે મૂકવાનું છે.
જો પનીરનો ડબ્બો આવે એ હોય તો એ પણ તમે યુઝ કરી શકો છો. તો ઉપર આ રીતે વજન મૂકી વીસ મિનિટ માટે આપણે મૂકી દઈશું. હવે આ વે વોટર કહેવાય છે. તો આ પાણી છે એ આપણે લોટ બાંધવા માટે દાળમાં યુઝ કરી શકીએ છીએ, શાકમાં પણ. અહીંયા કોથમીર અને મરચાંવાળું છે, તો આ પાણી એક જ દિવસ માટે સારું રહેશે. તો એક દિવસ માટે આ પાણીને યુઝ કરી શકીએ છીએ. વીસ મિનિટ પછી જોઈએ આપણે કે આપણું પનીર છે એ કેવું સેટ થયું છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણું પનીર ખૂબ જ સરસથી સેટ થઈ ગયું છે. તો હવે આ પનીરના આપણે જે કોઈ ડિશ બનાવી છે તો એ રીતે એના પીસીસ કરી લેવાના છે. તો આપણે લાંબા કટ કરી શકીએ છીએ, સ્ક્વેરમાં કટ કરી શકીએ છીએ. તો આ રીતે પનીર છે એને કટ કરી દેવાના છે. હવે આ પનીર છે એ આપણે કોથમીર અને મરચાંવાળું બનાવ્યું છે, તો આ પનીર ફ્રીઝમાં પણ બે દિવસથી વધારે સારું નહીં રહે. એરટાઈટ ડબ્બામાં આ પનીર બે દિવસ સુધી સારું રહેશે. તો આ પનીર છે એ અલગ અલગ ડીશમાં તમે એન્જોય કરી શકો છો, જેમાં તમને કોથમીરનો ક્રંચ અને મરચાંની તીખી ફ્લેવર મળશે. તો એન્જોય કરો તમારા ફેમિલી સાથે chilli coriander paneer. Thank you.